મોટાભાગના ઝઘડા કામ બાબતે જ હોય છે, ત્યારે તેનું નિરાકરણ લાવો. વહુ આવે ત્યાં સુધી પહેરી ઓઢી લેવું એવું સાસુને ન લાગે તેની કાળજી રાખો. એક સંસારમાં સાસુ વહુ જો કામની યોગ્ય વહેંચણી કરી લે તો ઘરમાં સ્વર્ગ જેવી શાંતિ વ્યાપી જાય છે. એક મહિલાએ કહ્યું, મારે મારી સાસુ સાથે ઝઘડો નિયમિત રીતે થાય છે. અમારા ઝઘડાને કારણે મારા પતિ પણ ડિસ્ટર્બ રહે છે અને પરિણામે અમારા દાંપત્ય જીવન ઉપર પણ તેની અસર થાય છે. મારે મારા પતિને ઘરથી જુદો નથી કરવો, પણ મારા સાસુનો ત્રાસ મારા માટે અસહ્ય છે. ખાસ કરી કામ બાબતે અમારી વચ્ચે કાયમ મનદુઃખ થાય છે. મને બે કામ વધારે કરવામાં વાંધો નથી, પણ કામ ન કરવું પડે એટલે મારી સાસુ ખોટી કચચ શરૂ કરે છે. આ બધું અટકાવવા હું શું કરું? સાસુ વહુ વચ્ચે જો મનમેળ હોય તો ઘરની મોટાભાગની સમસ્યા આપોઆપ ઉકેલાઈ જતી હોય છે. તમારી સાસુ સાથેનો ઝઘડો નિવારવા માટે સૌ પ્રથમ તો તેનો વિશ્વાસ સંપાદન કરો. એક વખત સંબંધોમાં તિરાડ પડી જાય છે પછી બંનેની એકબીજાને જોવાની દ્રષ્ટિ જ બદલાઈ જતી હોય છે. તમારા સાસુ સાથે બેસી કામની બાબતમાં યોગ્ય માર્ગદર્શન મેળવી લ્યો અને જરૂર પડે કામની વહેંચણી પણ કરી લ્યો. ઘરમાં મોટાભાગના ઝઘડા જો કામ બાબતે થતા હોય તો આ ઝઘડા તમે બંને જાતે ઉકેલો, એમાં તમારા પતિને વચ્ચે સામેલ ન કરો. તમારા સાસુ તમારી કરતાં ઉંમરમાં ઘણા મોટા હશે. હવે આ ઉંમરે તેમનો સ્વભાવ સુધારાવવાના બદલે તેમની વાતોને હળવાશથી લેતા શીખો. સાસુની વાતોને કચચ ન સમજો, પણ એમાંથી જે ગ્રહણ કરવા જેવું હોય તે ગ્રહણ કરી લ્યો અને બાકીની બાબતોને ભૂલી જતા શીખો. કામની બાબતમાં બંને જણા સાથે બેસી કોઈ આયોજન ઘડી કાઢો. સાસુને કરવાના કામો પણ ક્યારેક જીદ કરીને વહુ કરી આપે તો તે ગમે તે સાસુને મીઠું જ લાગે છે. કામની વહેંચણી છતાં સાસુને ઓછામાં ઓછો શારીરિક શ્રમ પડે તેની કાળજી રાખો. તમારા સાસુને તમારા કામ કરતાં પણ તમે એની કાળજી રાખો છો તે બાબત સો ટકા અગત્યની લાગવાની. કામની વહેંચણીને કારણે મોટાભાગના ઝઘડાનું નિરાકરણ આવશે. સાસુએ પણ વહુ એ દીકરી સમાન છે તેમ સમજી વહુની ઓછી આવડત કે પછી આકરા કે જીદ્દી સ્વભાવને મન પર બહુ લેવો ન જોઈએ. મારે તો વહુ આવી એટલે મારે પહેરવા ઓઢવાના દિવસો પૂરા થયા એવું માનવાને બદલે વહુના સારા ગુણોના ચારે બાજુ વખાણ કરતા શીખો.
આજે ઘણા બધા ઘરો એવા છે કે જેમાં સાસુ વહુ એ બંનેમાં દીકરી કરતાં પણ વધુ સારી રીતે જીવે છે. અરસપરસનો વિશ્વાસ જીતી, કામની યોગ્ય વહેંચણી કરી તમે પણ આવી રીતે જીવવાનો પ્રયત્ન કરો. જો તમારા પ્રયત્નો સફળ થશે તો જિંદગી જીવવા જેવી લાગશે, ગેરંટીથી.